નમસ્કાર મિત્રો, આજે આપણે બેન્ઝીનની બનાવટ સમજીશું. બેન્ઝીનની બનાવટ સમજવા માટે આપણે એરોમેટિક કમ્પાઉન્ડ બનાવવા માટે આપણે કોઈક એરોમેટિક એસિડનો ઉપયોગ કરીશું. એટલે એમ કહી શકીએ કે બેન્ઝીનની સૌપ્રથમ પ્રક્રિયા બેન્ઝોઇક એસિડમાંથી બેન્ઝીનની બનાવટ છે. તો બેન્ઝોઇક એસિડ કોને કહેશું? તો બેન્ઝીન ઉપર કોઈ એક કાર્બનનું વિસ્થાપન COOH વડે, હાઇડ્રોજનનું વિસ્થાપન કાર્બોક્સિલિક એસિડ વડે થયેલું છે. તો અહીં આને આપણે બેન્ઝોઇક એસિડ કહેશું, બેન્ઝોઇક એસિડ કહેશું. એનો આપણે સૌપ્રથમ સોડિયમ ક્ષાર બનાવીશું. સોડિયમ ક્ષાર બનાવવા માટે આપણે એને OH સાથે પ્રક્રિયા કરીશું. તો અહીંથી એસિડ અને બેઝ છે એટલે આપણને ક્ષાર અને પાણી મળશે. પાણી તો આપણે H2O remove કરીશું. અહીંથી OH, અહીંથી H, તો અહીં આપણને મળશે COONA, એટલે આને કહેશું સોડિયમ બેન્ઝોએટ. આને કહેશું સોડિયમ બેન્ઝોએટ. હવે આ સોડિયમ બેન્ઝોએટને શું કરીશું? સોડિયમ બેન્ઝોએટની આપણે calcium oxide plus sodium hydroxide, એટલે આને કહેશું લાઇમ, સોડા લાઇમ. કેમ સોડિયમ હાઇડ્રોક્સાઇડને આપણે કહીએ સોડા અને કેલ્શિયમ ઓક્સાઇડને કહીએ આપણે લાઇમ, એટલે સોડા લાઇમ સાથે આપણે ગરમ કરીશું. તો અહીંથી Na Na એટલે Na2, અહીં આપણને મળશે Na2 અને COO એટલે CO3 આપણને રિમૂવ થશે, મળશે. અહીં આ હાઇડ્રોજન અહીં સ્થાપિત થતાં આપણને મળશે બેન્ઝીન, જે આપણી મુખ્ય પ્રોડક્ટ છે અને આ બંને એકબીજામાં અદ્રાવ્ય હોય છે. Thank you.